સુરત મનપાની સિટી બસનો કોન્ટ્રાક્ટ પૂરો થતાં કોન્ટ્રાક્ટરે ટેક્સ ભરવાનું ટાળ્યું. પાલિકા કમિશનરના નામે નોંધાયેલી એકસો ત્રીસ બસનો ટેક્સ બાકી હોવાના કારણે રાજ્ય વાહન વ્યવહાર કમિશનરે બ્લેકલિસ્ટના આદેશ આપ્યા છે. સુરત મહાનગરપાલિકાની સિટી બસ બ્લેકલિસ્ટ કરાતા હવે નામ ટ્રાન્સફરથી માંડી ફિટનેસ જેવી કોઈ કામગીરી થઈ શકશે નહીં. એકસો ત્રીસ સિટી બસનો ટેક્સ ભરવાનો બાકી હોવાથી બ્લેકલિસ્ટ કરવાનો નિર્ણય લેવાયો છે. સુરત શહેરમાં કરોડોના ખર્ચે સિટી બસોની સુવિધા પ્રદાન કરવામાં આવી હતી. જોકે સમયસર તેમજ નોટિસ પાઠવવા છતાં મહાનગરપાલિકાએ વેરો ન ભરતા સુરત આરટીઓ એકસો ત્રીસ સિટી બસને બ્લેકલિસ્ટ કરી છે. છેલ્લા પાંચ મહિનાનો ટેક્સ બાકી હોવાનો ઓડિટમાં ખુલાસો થયો છે. ઓડિટમાં ટેક્સની રિકવરી નીકળતા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. સુરતમાં સિટી બસને બ્લેકલિસ્ટ કરવા રાજ્ય વાહન વ્યવહાર કમિશનરે આદેશ આપ્યો છે. કમિશનરના આદેશને પગલે સુરત આરટીઓ એકસો ત્રીસ સિટી બસને બ્લેકલિસ્ટ કરી છે. બ્લેકલિસ્ટ થયેલી બસોની હવે નામ ટ્રાન્સફરથી માંડી ફિટનેસ જેવી કોઈ કામગીરી થઈ શકશે નહીં.